કડીમાં ખાનગી સ્કૂલ વાહનોની બેદરકારી, વધુ કમાણી માટે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. સ્કૂલ રિક્ષા તથા ઇકો સંચાલકો ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને ખીચોખીચ ભરવામાં આવે છે. રિક્ષામાં ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને ભરી દોડતા ચાલકનું દ્રશ્ય સામે આવ્યો. દોડતા ચાલકના દ્રશ્ય સામે આવ્યા. એક ઓટો રિક્ષામાં ક્ષમતા કરતાં બમણા વિદ્યાર્થીઓને ભરીને લઈ જતો ચાલક જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. વાલીઓએ પણ પોતાના બાળકોની સુરક્ષા અંગે ચિંતા જાણે ના હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભૂતકાળમાં આવી બેદરકારીના કારણે અનેક અકસ્માતો થયા છે અને કિંમતી જીવ ગુમાવવા પડ્યા છે. શહેરમાં સ્કૂલ વાહનોની સુરક્ષા અને નિયમોના પાલન અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. રિક્ષા ચાલક નિયમોનું ઉલ્લંઘન કરી વધુ કમાણી માટે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી રહ્યો છે. રિક્ષામાં ખીચોખીચ વિદ્યાર્થીઓ ભરતા કોઈ અનિચ્છનીય ઘટના ઘડાશે તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ.